તો ગાદીએ મારી સતરા પાવળિયા ધૂળ લાવે.
હવે સતે પહોંચી, હવે મોની તને મેં.
સભાવાળો, કદાચ હોયકડો ભુવો પાવળિયો આશા મનથી બેઠા હશો અને કદાચ આયા હશો ને બધાને હાથા રમતા કદાચ ગોળી કરીને મેળવા આવો છો નરપત ભુવા, હું આઠો પર તમારી ગોળી ના ઊભી રહેતા તો ગાદીએ મારી ધૂળ.
બાપો મારી બાપો.
હે ભુવા પાવળિયું સભાવાળો, હોવરનો કદાચ ગાવિંદાસુ સભાવાળો. ભાઈ, આજ તો તું કહેશે પાવળિયા કે હું આપને મારતો નથી. એક દાડો ભુવા પાવળિયો ડાસા મારવા આવ્યો તો. આ વેળે ભુવા પાવળિયો બોલજે મત. આ વેળાની ગાદીએ માતા ધૂણવા આવીશું, હરખાઈ લઈને ધૂણતી છું. સભાવાળો, તો કદાચ ગાયા ટાળું રહેતા તો ગાદીએ મારી ધૂણ લાવે આ વેળાની ભુવા પાવળિયો સભાવાળો.
બાપો, મારી ઓછલી માતા હવે તને મોની.
સભાવાળો, આ વેળાની ગાદીએ માતા ધૂણવા આવી છે ને કદાચ આથમણેથી આવ્યો છે ને ઉગમણો જોશ. આ વેળાની ગાદીએ માતા ધૂણવા આવીશું તો કદાચ હોયકડો ગાવીન ના વળે તો ગાદીએ મારી ધૂણ લાવે ભુવો પાવળિયો સભાવાળો. અને હોયકડો ગાવિન દાસનું કદાચ નરપત ભુવા.
બાપો.
ભુવો પાવળિયો કદાચ પરમાણુ લીન બોલીશું ને હોયકડો ગાવિન દાસનું ભાઈ. અને કદાચ મેમાઈની ભક્તિમાં કદાચ આ વેળાની ગાદીએ માતા કેવા આવીશું અને કદાચ તમારો મન જસી ગયો છે તો હોયકડો ભૂલશો નહીં ભાઈ. પણ કદાચ તારે મંદિરે તો ભાઈ પાવળિયા અને હોયકડો ગાવીન દાતી છું ને કદાચ આ વેળાની ગાદીએ માતા ધૂણવા આવીશું અને કદાચ તારા મંદિરનો આથમણો મજૂરો ભળવા દાતી છું. સભાવાળો, હોયકડો ગાવીન ના વળો તો ગાદીએ સતરા પાવળિયા મારી ધૂળ લાવે આ વેળા.
ભાઈ, ભાઈ. આજ માં સતનો સાંભળી લીધો છે.
હે ભુવો પાવળિયો સભાવાળો, જા કદાચ તારે મંદિરે જીવીશું ને તારે મંદિરે કદાચ હું ખોડિયાર સધી ઓટો મારીને ઊભી છું તો ડાવે ભજે ભુવો પાવળિયો ગોગાની મૂર્તિ છે. આ વેળાની ગાદીએ માતા કહો છો સભાવાળો, પણ કદાચ હોયકડો ગાવીન ના તો ગાદીએ મારી ધૂણ લાવે આ વેળાની ભાઈ.
બાપો, ખલી મારી ગોળીએ.
ભુવા પાવળિયો સભાવાળો, જાઓ કદાચ ભુવા પાવળિયો સભાવાળો આ વેળાની ગાદીએ માતા ધૂણવા આવી છે, પણ કદાચ પેલી શાખ મેં ભુવા પાવળિયો હું છ મોનવી ભાળી રહી છ જણાનો હથવારો ભાળી રહી છો ભુવા પાવળિયો. હોયકડો ગાવી ના તો ગાદીએ મારી ધૂણ લાવે વેળાની. કે ભુવો પાવળિયો સભાવાળો, દારૂ રાખવું છે કે માતાનો વેણ રાખવું છે? આ વેળાની ગાદીએ માતા ધૂણવા આવી છું તો ભુવા પાવળિયો, જો કદાચ તો ભુવા પાવળિયો સભાવાળો, ચમ અલ્યા ઘર ઘર ભટકો છો? આવો હું ગાદીએ માતા કહો છો સભાવાળો. મારે કોઈના ઘરની બાજરી ખાવી નથી સભાવાળો. અને કદાચ મન ચો કદાચ નોના છોકરા આશીર્વાદ આલશે, ભગવાનના માર્ગે કદાચ ના લાગી ન તો ગાદીએ મારી ધૂણ લાગે સદીની પાવળિયું.
ખરો માં તારો.
હે ભુવા પાવળિયું સંભાળો.
બાપુ.
ધણીને સાંભળે મળીને વાત મળતી છું ને કદાચ હોયકડો ગાવીને દાતી છું દલા ભુવા. અને કદાચ નાથા ભુવા તમારો થોરો કરીને વળીશું. અને કદાચ મેં આઠો પર ગોવાળી કરશે ભુવા ભક્તોની. અને કદાચ ભાઈ તારે મંદિરે પહોંચીશું.
બાપુ.
અને હોયકડો ગાવીને દાતી છું અને કદાચ આ વેળાની માતા ધૂણવા આવીશું.
ભાઈ ભાઈ.
અને કદાચ તારી તેજુરીએ તો સંભાળો. કદાચ તેજુરીએ જઈને ના વળો તો ગાદીએ મારી ધૂણ લાવે વેળારી ભુવા પાવળિયું.
માં.
ભુવા પાવળિયો સંભાળો. આ વેળાની ગાદીએ માતા ધૂણવા આવીશું દશરથભાઈ. કદાચ તમે આયા છો અને બધાને હાથા રમતા રાશી ભાઈ તારી તેજુરીએ પોગીશું.
બાપુ.
પણ કદાચ હું આ વેળાની કલર વાળી કદાચ તેજુરી તૂટેલ ભાળતી છું.
ખરો માં.
આ વેળાની ગાદીએ હું માતા ધૂણવા આવીશું સંભાળ.
બાપુ બાપુ.
બાપુ.
તૂટેલી ભુવા પાવળીઓ તેજુરી કદાચ તૂટેલી છે કલર વાળી.
બાપુ.
આ વેળાની ગાદીએ માતા ધૂણવા આવીશું સંભાળ. અને કદાચ ખોઈકડો ગાવી ના થતા તો ગાદીએ મારી ધૂણ લાદે આ વેળાની ભાઈ.
તમામ.